કામરેજ વિસ્તારમાં ખોલવડ પંચાયતની હદમાં અનેક સોસાયટીઓ આવેલી છે, જેનો આ મેઇન રોડ છે લસકાણાથી ખોલવડ, જ્યાં મેઇન રોડ ઉપર ગોઠણ સુધીના પાણી બે કિલોમીટર સુધી ભરાઈ જાય છે. રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ જાય છે અને દર વખતે આ જ પરિસ્થિતિ સર્જાય છે. છતાં પણ વેરો ઉઘરાવવામાં અવ્વલ નંબરે આવતી ખોલવડ ગ્રામ પંચાયત, જે વેરો ઉઘરાવવા માટે આખા ખોલવડની અંદર રિક્ષામાં ડીજે ફેરવે છે કે આ તારીખ સુધીમાં વેરો ભરવામાં નહીં આવે તો પેનલ્ટી ભરવાની પણ રહેશે, આવી ચીમકીઓ આપે છે. ચોમાસા પહેલાં જે પ્રી મોન્સૂન કામગીરી થવી જોઈએ તે કોઈ દિવસ થતી નથી. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને ગુરુકૃપા સોસાયટીમાં ઘરની અંદર પાણી ઘૂસી જાય છે, ત્યારે આજે સોસાયટીના રહીશો દ્વારા સ્વખર્ચે પૈસા ઉઘરાવી જેસીબી બોલાવી અને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. ચૂંટણી ટાણે ફાંકા ફોજદારી કરતા નેતાઓ લોકોને ગેરમાર્ગે દોરી મત લઈ જાય છે. અત્યારે લોકો હાલાકીનો ભોગ બને છે, ત્યારે આજે કોઈ પણ નેતા કે કોઈ પણ પંચાયતમાંથી પ્રશ્ન પૂછતા પણ નથી કે કોઈ સ્થિતિ જોવા પણ નથી આવતા.
પંચાયતની અંદર સવારે મેં ફોન કરેલો, તલાટી મંત્રીને ફોન કરેલો, તો એણે કે એણે એવો જવાબ આપ્યો કે હું ત્યાં આવીને શું કરું?
શું કીધું તમને?
તો વેરો લેવામાં પણ આ ગ્રામ પંચાયતમાં તમારી જવાબદારી આવે છે ગ્રામમાં કે તમારે શું કરવાનું. તો તમે આવીને એવો જવાબ આપો છો કે હું શું કરું? તો સરપંચને ફોન કર્યો તો સ્વિચ ઓફ કરીને, ઉપ ઉપ સરપંચને ફોન કર્યો તો એ પણ સ્વિચ ઓફ કરીને બેઠા છે. તો આ અત્યારે અમે અત્યારે મુસીબતમાં છે, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, બરોબર છે? તો તમે બધા ફોન બંધ કરી ફોન બંધ કરીને બેઠા છો.
તમે કેટલી વાર રજૂઆત કરી ગ્રામ પંચાયતમાં?
આ આજથી એક બે વર્ષ પહેલાં પણ રજૂઆત કરેલી હતી, આ વર્ષે પણ રજૂઆત કરેલી છે, તો પણ ધ્યાનમાં લેતા નથી. અને અગાઉ અહીંયા ગંદકી કરવામાં આવતી હતી તો અમે ત્યાં રજૂઆત કરવા ગયા હતા, તો અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમે પહેલાં વેરા ભરો, પછી અમે કાયદો પછી અમે ત્યાં કાર્યવાહી કરશો. તો વેરા પણ ભરી દીધેલા છે, તો હવે કાર્યવાહીના નામે મીંડું.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।